નમસ્કાર સાથીઓ, જય કિસાન. હું આપનો rajukarpada. Botad માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે બે માંગણીઓ લઈને ગયા હતા એ માંગણીઓ લેખિતમાં બાહેંધરી આજ દિવસ સુધી ચેરમેને ન આપી, જેના કારણે માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતો ધરણા પર બેઠા હતા એ ખેડૂતોને પોલીસે ત્યાંથી દંડા મારીને હટાવી દીધા. પોલીસ દ્વારા કહેવામાં આવ્યું માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોએ બેસવાનું નહીં. અમે લોકોએ નક્કી કર્યું કે આપણે કોઈને ડિસ્ટર્બ નથી કરવા. આપણે માર્કેટિંગ યાર્ડથી બોટાદથી 5 કિલોમીટરની દૂરી પર આવેલ હડદડ ગામની અંદર ખેડૂત મહાપંચાયત કરીએ, શાંતિથી આપણી વાત મૂકીએ, પ્રશાસનને અપીલ કરીએ. પરંતુ આજે સવારથી અનેક ખેડૂતોને પોલીસ દ્વારા લાઠીઓ મારવામાં આવી, ખેડૂતોને હડદડ આવતા રોકવામાં આવ્યા, ખેડૂતોને ઉશ્કેરવાના પણ પ્રયત્નો થયા. દુઃખની વાત એ છે કે શાંતિથી હડદડ ગામની અંદર જ્યારે ખેડૂતો બેઠા હતા ત્યારે અચાનક જ મોઢે રૂમાલ બાંધી સિવિલ ડ્રેસમાં અમુક લોકો આવે છે, ટોળાની અંદર આવે છે. એ જ સમયે પાછળ પોલીસની વાન આવે છે. જે લોકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા એ જ લોકો પથ્થર લઈ, અમુક લોકો ખિસ્સામાંથી પથ્થર કાઢે છે અને પોલીસની વાન પર હુમલો કરે છે. ખરેખર વાત આખી એ છે કે અમે શાંતિનો સંદેશ લઈને નીકળ્યા હતા, તેમ છતાંય ક્યાંક ને ક્યાંક આયોજનપૂર્વકનું ષડયંત્ર કરી અને ખેડૂતનો અવાજ કાયમી ધોરણે દબાવવા માટે આ એક આયોજનપૂર્વક સાજિશ થઈ છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું, હડદડ ગામના ગ્રામજનોને વિનંતી કરું છું કે ગાંધીના ગુજરાતમાં હિંસાનો રસ્તો ક્યારેય આવકાર્ય ન હોય. પોલીસ દ્વારા ઉશ્કેરવામાં આવ્યા, પોલીસ દ્વારા પથ્થર ફેંકવામાં આવ્યા, પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યા, તેમ છતાં ખેડૂતોએ ધૈર્ય રાખ્યું છે, શાંતિ રાખ્યું છે. આગામી દિવસોમાં પણ કોઈ ખેડૂત ઉશ્કેરાય નહીં અને શાંતિનો માહોલ ડહોળાય નહીં એવા પ્રયત્ન એક ખેડૂત તરીકે આપણે સૌએ કરવાના છે. મારી નમ્ર અપીલ છે હડદડ ગામ, બોટાદ જિલ્લાના અને ગુજરાતના ખેડૂતોને કે શાંતિ ન ડહોળાય એનું આપણે ધ્યાન રાખીએ. આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આ લડાઈને ચાલુ રાખીશું. જય કિસાન, આભાર.
છે એના નેતાઓ ખેડૂતોને લૂંટે, કડદા કરે, ખેડૂતોના હકની કમાણીઓ છે. ખેડૂતો રાત દિવસ મહેનત કરીને ઉપજ લાવે, એપીએમસીમાં લઈ જાય અને આ કડદા કરીને ભાજપના કેટલાક નેતાઓ જે કબજા કરી લીધા છે એના વિરુદ્ધમાં અમારી લડાઈ હતી, જેને લઈને બોટાદ એપીએમસીમાં આજે મહાપંચાયતનું આયોજન કર્યું હતું. હજારો ખેડૂતો ત્યાં પહોંચવાના હતા. મેં પણ ગઈકાલે કહેલું કે અમે પણ પહોંચીશું. મારા રાજુભાઈ કરપડા આગેવાનની પણ અટકાયત પોલીસે કરી હતી. તમે જુઓ કે ખરેખર ભાજપના નેતાઓ છે એ કડદા કરે, રૂપિયા કમાય અને પછી પોલીસને આગળ કરે. ભાજપના નેતાઓની ઓકાત નથી કે પ્રજાની વચ્ચે જાય, એને ખબર છે કે પ્રજા મારશે.
પોલીસને આગળ કરે. આજે અમે આતંકવાદી છીએ? ભાજપના ઈદા ઇશારે પોલીસે તમામ મારા કાર્યકર્તાઓની અટકાયત કરી દીધી. આખા ગુજરાતમાં તમામ જગ્યાઓ ઉપર જે જે જિલ્લા તાલુકામાં કાર્યકર્તાઓ છે એને હાઉસ એરેસ્ટ કર્યા છે, નજરકેદ કર્યા છે. આ શું થઈ રહ્યું છે ગુજરાત? આવું તો અંગ્રેજ શાસનમાં પણ નહોતું. આજે ભાજપે 54 લાખ ખેડૂતોના અવાજને દબાવવાની કોશિશ કરી છે. હું 54 લાખ ખેડૂતોને હાથ જોડીને વિનંતી કરું છું કે અમે ઝૂકવાના નથી, અમે ડરવાના નથી. અમે ભાજપની પોલીસથી કે ભાજપની તાનાશાહી સામે લડવા તૈયાર છીએ. પણ 54 લાખ ખેડૂતોને મારી વિનંતી છે કે આ બોટાદ એપીએમસી નો ખાલી કડદાનો પ્રશ્ન નથી. આગામી સમયમાં અમે તમારા માટે તમામ એપીએમસીમાં ટીમો બનાવીશું. એ ટીમો ચેક કરશે, ગડબડ હશે તો તમારા માટે લડીશું, લાઠીઓ ખાશું, ગોળીઓ ખાશું, પણ ખેડૂતો એક થાય. 54 લાખ ખેડૂતોને આજે ગુજરાતમાં એક થવાની જરૂર છે. જ્ઞાતિ જાતિ ધર્મવાદથી ઉપર રહી અને ખેડૂતો એક થવું પડશે. આ લોકો શું કરશે? વધારે વધારે બિચારી પોલીસને આગળ કરશે, કાંઈ વાંધો નહીં. પોલીસ અમારા ઉપર અત્યાચાર કરશે, અમને એરેસ્ટ કરશે, જેલમાં નાખશે. જેટલી એનામાં તાકાત હોય ભાજપની એટલું સંઘર્ષ કરવા અમે તૈયાર છીએ. આજે પણ બોટાદમાં મહાપંચાયત ભલે ISUDAN ગઢવીના પહોંચે, પણ અમારું આયોજન છે, બોટાદમાં મહાપંચાયત થશે. બીજી વાત કે આગામી તમામ એપીએમસીમાં મુખ્યમંત્રીએ ખરેખર તો શું કરવાની જરૂર હતી? કડદા અમે બહાર લાવ્યા તો એને રાજ્યના રજિસ્ટ્રારને કહી દેવાની જરૂર હતી કે ભાઈ કડદા સિસ્ટમ બંધ કરાવો, તમામ એપીએમસીમાં ગડબડ થાય છે બંધ કરાવો, તો કામ પૂરું થઈ જાત. ન કર્યું. જ્યારે મેં એલાન કર્યું કે મહાપંચાયત કરવાની છે એટલે તરત જ એના એપીએમસીના ચેરમેને ઇન્ટરવ્યુ આપી દીધું, તો લેખિત તો ન જ આપ્યું. એટલે આખી સિસ્ટમમાં ગડબડ છે. મુખ્યમંત્રી લેવલથી આ પ્રશ્નો છે. અમારી એક જ વિનંતી છે કે હવે તમામ એપીએમસીમાં અમારી ટીમો જશે. હું એલાન કરું છું, મુદ્દો ઉઠાવશે. એપીએમસી અહીંયા કડદાની છે, ઘણી એપીએમસીમાં એવી ગડબડો પણ છે જ્યાં કડના પ્રોબ્લેમ થાય છે, ત્યાં રૂપિયા માંગવામાં આવે છે, ટેકાના ભાવે ગડબડો કરે છે. આ વખતે એપીએમસીમાં અમારી ટીમો રહેશે, ટેકાના ભાવમાં પણ ગડબડ નહીં થવા દે, ભાજપના નેતાઓને લૂંટાવા નહીં દે ખેડૂતોને. પણ ખેડૂતો એક થાય. અને આજે હું એલાન કરું છું કે આગામી 15 દિવસની અંદર અમે ગુજરાતમાં ફરીથી કિસાન મહાપંચાયત મોટીનું આયોજન કરીશું. જરૂર પડી માનનીય અરવિંદ KEJRIWAL ભગવત.